હલો.
એટલે તમે ભલા કોર્ટ બહાર નીકળ્યા કે ન નીકળ્યા સાહેબ?
સાહેબ, હું આજે કોર્ટમાં છું એમ કહું. હું
હે?
આજે કોર્ટમાં છું. શેનું કામ છે આપણે?
એટલે મારે તમારું કામ હતું ભલા માણસ.
શેનું કામ છે?
તમારું જ તે.
હા, પણ શું?
પણ હું યાર ઓલા ખબર ઓલા કાનદાસ ભગત નો ઓલો માણસ હોય, એટલે કાનદાસ બાપુ થઈ ને દેવી પૂજકમાં.
હા,
ઈ માયલો માણસ હતો ને હું દેવી પૂજકમાં સમાજ તો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બોલો ને.
એટલે હું તમને એમ કહેવા માંગુ છું, બીજું તમને કાંઈ કહેવા નથી માંગતો. એટલે રે ને ભાઈ ઘડે કે ઓલા ભગતે પુના માન ફોન ઉપાડે.
હે?
હાલો.
હા,
તમે કોર્ટમાં છો કે બહાર નીકળી ગયા?
તમે બોલવા માંડો ને એટલે એ બધી વાત થવા માંડે, બાકી બીજું બધું થઈ જાય. બેટા ધીરે જાય છે, બહુ ગાડી આપે.
એવું હે?
હા હા, બોલો.
હાલો.
હા, બોલી જાઓ, બોલી જાઓ.
યાર હું તમને શું કહું?
હા,
હું સમાજનો છું, દેવી પૂજક નો ભાઈ.
હા,
અને ઓલા કાનદાસજી મહારાજ જે આપડે થઈ ગયા ને,
કાનદાસ બાપુ.
હા, એ હું ઈ સમાજનો છું ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બોલો ને ભાઈ.
એટલે અમે કાનદાસ બાપુના માણસો થઈ, એટલે અમે માતાજી અમારી પૂજવી કે ન પૂજવી?
ના, પૂજી શકો ને, બધાને પૂજી શકો. ભારતમાં સ્વતંત્ર અધિકાર છે પોતાનો.
હા,
એટલે એ તમે માતાજીને પૂજી શકો, ભગવાનને પૂજી શકો, ભક્તિ કરી શકો, સાધુ બની શકો, સંન્યાસી બની શકો, આ બધું બનવાનો તમને રાઈટ છે.
એવું હે?
હા.
એટલે આ તમે તમારો આજે વિડીયો બધું જોયું એટલે મેં કીધું આ મારે પડે આપણને એક હલવાડી ન દે. હું એમાં યાર તમને ફોન કર્યો યાર.
કોણ હલવાડી નહોતી?
તમે યાર બીજું તમે આ દેવી પૂજક ને ઘડીક ક્યાંક માતાજીના લીંડા વેચી નાખો, નામ કરી નાખો, તમે કયો જ છો યાર.
તો માતાજી હારે વાત કરતો હું નહીં, તમને થોડું કીધું હોય.
પણ અમે દેવી પૂજક સમાજ છીએ, બરાબર.
આમાં જો દેવી પૂજક સમાજ છે એ તમે તમારી રીતે કયો છો, બાકી જેટલા માતાજીને માને એ બધા દેવી પૂજકમાં આવે. અને હું પોતે પેલા માતાજીને માનતો હતો એટલે હું દેવી પૂજક હતો.
એવું હતું?
હા, હવે સંત પૂજા.
હા, એ તમારું સાચું હોય ભાઈ. પણ આમાં શું હોય તમને ખબર હે?
કેમ કે પેલા પરચાને માનતા હતા, પેલા અમે નિવેદ કરતા હતા, પેલા માતાજી પાસે માંગણી કરતા હતા. પણ પછી ખ્યાલ પડ્યો કે ભાઈ માંગવું ઈ કોઈ દેતા નથી, તમે પોતે કંઈક તમારી રીતે સ્વયં પ્રકાશ કરો, તમારે બીજા પ્રકાશની જરૂર ના પડે.
હા હા, હું તો મને તમારે જેટલું બહુ ઉતાવળું બોલતા આવડતું નથી ભાઈ. હું તો ધીમો ધીમો બોલવા વાળો માણસ છું, સમજ્યા?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બોલી જાઓ.
એટલે એમાં એવું છે, અમે તો હવે અમારા માતા નહીં હોત તો તમને ખબર તો છે, આખો જગત જાણે છે, બરાબર.
હા હા,
હવે એ નિવેદ અમારે કરવા કે ન કરવા તમને એમ કહું યાર.
નિવેદ કરવા કે ન કરવા એ તમારો પોતાનો પર્સનલ અધિકાર છે, એ હું મને ન પૂછી શકું.
તો તમને પૂછવું પડે યાર, કારણ કે તમે તો અમે નિવેદ કરતા હોય ને કોઈક મારા જેવો કડાડ દે કે ભાઈ હાલો ભાઈ પણ ફોન કરી નાખો તો અમારું તો બધું રધળ જ યાર.
એટલે બોકડા કાપતા હો તો ઈ નો કપાય, ઈ અમે તમને કહીએ કે બોકડા કાપતા હો ને ઈ અમને ખબર પડે તો પાસે માતાજી આવે.
પણ એમને બોકડા તો યાર તમારો સમાજ કાપે યાર, એમાં ક્યાં કઈ મોટી વાત છે યાર.
વાત જ સમજતા નથી. ઈ ગમે ઈ કાસ્ટ હોય, કોઈની સમાજની વાત હું નથી કરતો.
હા
બોકડા કાપતા હોય, અમારી સમાજ કાપતા હોય એનો મતલબ એવો થોડો કે એને છૂટ દીધી અને તમે બંધી દીધી.
હા,
કોઈ પણ કાસ્ટ વિઝન ઊંચા નીચું અમારામાં નો આવે.
એવું હે?
હા, અમારી સમાજ કાપતા જ ને તું તાર તું કાપ, તું તો અમારા વાળો છે ને અને આ દેવી પૂજે તો તું નો કાપતો.
તો
એમ ઊંચા નીચું નો આવે, સાગરમાં જાય ને ઊંચ નીચ ન હોય.
એટલે એ તો ભાઈ મને ખબર છે, તમે મને સમજાવો ભાઈ, અમે તો શું કહેવાય તમને ખબર ના, અમે તમે કરતા નાના કહેવાય યાર, તમે અમારાથી ઊંચે વરણ હોય તો.
એવું નાના મોટાની વાત નથી કરતો, હું તમારી કરતા નાનો છું સાહેબ, શબ્દ મહાન છે.
હા, એટલે
ઊંચ નીચ માન મોટપ કાંઈ જરૂર નથી. ઈ મોટા છો મનસુખભાઈ મોટો ને તમે નાના, મનસુખભાઈ છે ઈ તમે પોતે છો.
હા, ના ભાઈ ના, એ બધા માણસ જ છે યાર, હવે ગમે એને કાપો તો હોય
બસ બસ બસ, અહીંયા એવી કાસ્ટ વિઝન ની કોઈ નહીં. ઓહો બાપા મનસુખભાઈ આવ્યા, મનસુખભાઈ કઈ વાડીનો મૂરો કે એના તમારા મનસુખભાઈ નું સન્માન એ જરૂર નથી, સ્વમાનની જરૂર છે.
ના. એ સમય સાચો તો એમ નહીં, આ અમારા વડવા આગળથી કરતા આવ્યા એ ચાલુ રાખવું બંધ કરવું એ હું તમને.
વડવા જે કરતા આવ્યા ને ભાઈ, વડવા કરતા આવ્યા ઈ તમે કરો તો તમને કોઈ ના પાડતું નથી, પણ અમારા વડવે કર્યું ને ઈ માયલું અમારે એક કામ કરવું નથી.
હા હા, નથી, હા હા બરોબર નથી, હા એ તમારી વાત સાચી યાર.
તમારા વડવે કર્યું એ તમે ચાલી રાખો, અમારે થતું નથી. અત્યારે તો અમારા હાલનું વિજ્ઞાન ટેકનોલોજી, હાલના બાળકો, હાલનું ભણતર, હાલનું જીવન, અત્યારનું વર્તમાન જીવન અમારે જોઈશે.
હા સાચી વાત તમારી.
અમારા આગલો બાપ દાદા જે ભૂખ્યા મર્યા ને એવી રીતે અમારે મરવું નથી.
હા તો હું તમને ખાલી એમાં પૂછતો હતો કે આ અમારે બંધ કરવું ચાલુ કરવું એમ.
એ બંધ કરો ચાલુ કરો એ તમારા ઘર મેરે બધું કરો, અમે એમાં હા ના પાડતા.
પણ તો કાંઈ કોઈક અમે આ કને કાર્ય માતાજીનો કરતા હોય કોઈક અડાડે તમે કઈ ફોન કરીને જાઓ પોલીસ વાળા ભાઈ ના તો
હે
કાલે અમે અમારા માતાજીનું કાર્ય કર્યું બરાબર, કદાચ અમારું ગામ તો ભલે ગમે એ હોય એ તમારે ક્યાં જોવાનું, પણ અમે આ કાર્ય કરતા હોય અને તમને કોઈ ગામનો આડોશી પાડોશીનો માણસ તમને ફોન કરે કે તમારો નંબર તો બધો અત્યારે વાયરલમાં છે,
હા,
તમને ફોન કરી નાખે બરાબર કે ભાઈ ફલાણા ઠેકે દેવી પૂજક માતા જમાડે છે, તો તમે એ ગમે એ પોલીસ કયો કે ભાઈ આ કણે તમે જાજો, આ કણે કઈ માતા જમે છે,
હા, તો ઈ માતાને અમે સમજાવી દઈ તો માતા જમતી બંધ કરી દે.
સમજાવી દો ને.
ઈ તમે કહી દો જો બોકડો જમતી હોય તો.
બોકડો તો જમે જ તે અમારા સમાજમાં માતા લે,
તમારા સમાજમાં બોકડો જમતા હોય તેથી મને ફોન કરજો, એટલે તેથી નહીં જમે.
અને તમારી સમાજમાં જમે છે. હાલો તમને બતાડું યાર.
અમારી સમાજમાં જમતા હોય તો જમતા હોય તેથી ફોન કરજો, નામ દીજો ફલાણા ભાઈ ઘરે અટણ મેલડી બોકડો જમવાની છે, એટલે તમારે તરત જ એવો હુરો પૂરો મૂકું નાખી દી ખાખી લુગડા વાળો ફૂકા કાઢ નાખ.
હા ખાખી લુગડા વાળા ભૂડો અમે નહીં જોયા હોય, તમે એક જ જોયા ભાઈ.
તમે જોયા હજી, તમે આવી રીતે કાપતા ન જોયા હોય. તમે કાપો ને તેથી મને કહીજો, અને પછી મનસુખિયાની યુટ્યુબ વાળી મેલડી જોજો ફૂફાડા મારે.
એવું નહીં ભાઈ, હું તમને જાજી વાત, આ મોમેડન તો ગાય હોત ને કાપા છે, એટલે ગાયું ની ન્યા કરી મેળવી તો મોકલો લ્યો.
તમે સાંભળો સાંભળો, જો ઈ છે ને એની પાસે શોપ લાયસન્સ છે ને ઈ કસાઈ કહેવાય, એટલે ઈ એના ધર્મની થકી એને સરકારી લાયસન્સ હોય છે.
હા,
તમે માતાજીને બાને કાપો છો, તમે ખાટકી વાળો કરો, તમે કોણ ના પાડે?
પણ એમને બકરા ઈદ આવે તારી રીતે એમના એમાં અલ્લાહ માટે ચડાવે છે યાર.
ઈ તમે મુદ્દો ને હજી હજી સમજ્યા નથી. તમે બકરી ઈદ આવે ને એનું લાયસન્સ છે, તમે પોતે કસાઈ વાળો કરો તો તમે કાપે છે ને.
હા
અમારા ગામની અંદર બે દેવી પૂજક રે, કુકડા કાપવાનું કામ કરે છે, એ કસાઈ વાળો છે. એ કોઈ માતાજીના નામે બહુચરાના નામે થોડા કાપે. તમે તો મેલડી માના નામે કાપો, તમે બોકડાને ખાટકી વાળો કરો, કસાઈ વાળો કરો, પણ તો તમે કસાઈ કહેવા પડે, તો તમે હિન્દુ નહીં કહેવાય.
હા, તો આમ થા તો એવા થોડા એમ કે ધર્મ હારી જાય યાર,
એટલે હવે તો તમે લેવા તો એ કસાઈ વાળો જ્યાં કણે તમે જોજો, જે જગ્યાએ બકરા કપાતા હોય છે, ઘેટા કપાતા હોય છે, પાડિયા કપાતા હોય છે, એ બધાને ખાટકી વાળો કહેવાય છે અને કસાઈ વાળો કહેવાય છે. તમે કસાઈ વાળામાં કામ કરો તો તમે કસાઈ કહેવાઓ.
એવા થોડા એમ કહે છે યાર.
તમે માતાજીના નિવાદના બાને કસાઈ વાળો કરો છો, એટલો જ ખાલી મુદ્દો છે. બોકડો કાપીને ખાવ તો તમે તમારા ઘરે કાપીને ખાવ, તમને ફાવે તો.
અમને ભાવ જ છે હું જાતકી યાર.
ફાવતા હોય તો ખાવ, તમને કોણ ના પાડી? અમે એ નથી કહેતા.
તો તમને કઈ એમ નહીં, મારે સાંભળો
પણ કોઈ દેવી એવી છે કે જેની માનું સ્વરૂપ ધારણ કર્યા પછી ઈ એના બાળકને ખાય કે ઈ એના જનાવરને ખાય, તો પછી સાવનમાં સિંહ થયો ને.
તો એમ નહીં, તમને કઈ ભાવતું નથી તમારા સમાજને કઈ?
કોને? તમે સમાજની વાત હું નથી કરતો, કારણ આપણે બેની વાતો કરી, કેમ કે આપણે સમાજને લઈને નથી નીકળ્યા, આપણે બે જ ફોનમાં વાતો કરી. આપણે સમાજે ઠેકા નથી દીધા, તમે સમાજની વાતો કરો, આપણા બે પૂરતી કરો.
તમારા સમાજે આવો ધોળા દીએ ઉપાડે યાર.
સમાજની વાત ન કરો, મારી પોતાની તમારી મારી બેની વાતો કરી છે, કેમ કે આપણે સમાજે નથી કીધું તમે બણગા ફેંકજો એમ.
હા, પણ હું એમ કહું છું કે ભાઈ આ
હા, એટલે સમાજને વચમાં ન લ્યો, આપણા બે પૂરતી વાત કરો.
તમે તો એ બધું કઈ કાર્ય કરતા જ નથી ને યાર.
યાર હું એમ કહું છું, હું કરતો તો તમારે પોલીસને જાણ કરી, બોકડા બોકડા કાપું તો મને કહેજો, પોલીસને કહેજો.
તમે સાધુ છો યાર.
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી.
એ પોલીસ એવો કેસ હાથમાં ઝાલે ને બોકડા કાપવાનો યાર.
યાર તમારે કહું છું તો મને તમે કહેજો, તમારું આખું નામ બોલો જીનાલો છે.
આખું નામ તમને દઈ જ દેવું છે, પણ ત્યારે તમને ખબર હે
અટાણ દો ને દેવી નામ લઈને જો જો માતાજી.
જયારે દેતા લોન એના વેરો યાર.
મારું નામ દીધું કે નહીં? ઉભા રહ્યો, મારું નામ દીધું કે મેં ન દીધું?
આ
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારી સમાજ તો માતાજીના મોગલમાના નામે બોકડા કાપે યાર.
એ તમારી અટાણે નામની વાત કરું છું, હે નામની વાત કરું છું. જો વેરાણા, જો વેરાણા, હવે નામ દ્યો.
બીવે નહીં યાર, સમજ્યા?
જો જોયો, એમ થાય. દેવી શક્તિ, દેવી શક્તિ. હવે બોકડાની વાતો કરો, હવે ખાલી એક તમારું નામ દેવામાં જો લીંડકા વેરાતા હોય ભલામણા, અને તમે પાછા ફોન કરો, હું કામ આ શાંતિથી વેવો ને મારા ભાઈ, હું કામ આવી લપમાં પડો?
લપમાં પડો નથી મારો ભાઈ વાત.
ખોટો ટાઈમ બગડે ને, તમારો ને મારો ટાઈમ બગડે, કિંમતી સમય બગડે.
તમે હમણાં તમે કોર્ટમાં કહેતા, કોર્ટમાં તો કોર્ટ તો સજા શું ના કાકા સજા દે ને કા માફ કરે ને, બે વાત જ હોય ને કોર્ટમાં. કોર્ટમાં કઈ ના બે 5-5 કલાક નો થાય.
અરે યાર, ઈ મેટર અલગ છે, તમે ઈ મેટર જ અલગ છે.
તો મેટર ક્યાંથી અલગ હોય? તમે હમણાં નથી કહેતા હું કોર્ટમાં છું ને મને હમણાં ઘડીક રહીને ફોન કરો, કા તમે મને ફોન કરો, તમે મને ફોન તો કર્યો નહીં.
એટલે પણ હવે ઈ તો હું અંદરથી અંદર હોઉં તો ક્યાંથી કરું?
તો કોર્ટમાં તો કે બે 5 કલાક નો થાય ને, તો કાંઈ ફેંસલો સુનાવવાનો, કાં સજા કાં ફાંસી દેવાની હોય કે કોઈ ગુનેગાર હોય ને.
અરે સાહેબ, ઈ તમે એટલે પણ કાકા ઈ શેના કામથી ગયા છે એ ખબર નથી તમને. હું કામ તમે ઈ બીજી લપમાં પડો? તમારું નામ બોલો ને ખાલી,
હે,
તમારું આખું નામ દ્યો.
નામ મળશે ને હું ત્યાં આવી જાય.
તમારી મેલડી ના આમ છે, તમે નામ દ્યો.
મેલડી તો આખા જગત પૂજે છે, હું એક પૂજતો ભાઈ.
તમારી દેવી ના આમ છે, તમારી કુળદેવી ના આમ છે. તમે તો દેવી પૂજક છો ને, લે તમારી દેવી તમે પૂગે નામ દ્યો છે.
તમે દેવીને માનતા ને?
તોય હું તમે માનો છો એટલે હું તો નથી માનતો તોય મેં કીધું મારું નામ આ છે, અને તમે માનો છો તોય તમારી દેવીને નેવે મૂકીને નામ દેવા ફાટે છે, તો તમારી દેવી કરતા હું મહાન કે નહીં?
અમે તો તમે શું માન, હું સોપારો માન યાર તમે.
તો આ ઘડીએ જો સાંભળો, તમારી માતાજી કરતા હું મહાન ને તમારી માતાજીને હમ દીધા તો તમે નામ નો દઈ શકા, તો તમારી માતાજી કરતા મોટો એ તો ફાઇનલ કે નહીં?
હવે માતાજી આવે ને તો ખબર ન રહે ને.
જો તમારી માતાજી તમે ને ઘરે હોય, તમારી માતાજી તમે ને મહાન હોય, તો તમે તમારી માતાજીની હિસાબે તમે તમારું નામ દો કે હું ફલાણા ભાઈ બોલું છું, ફલાણા ગામથી બોલું છું. પણ તમે માતાજીને હમ દેવા માતાજી કઈ માહી કે મને બાકી હમ મારું નામ નથી દેવું.
હું તમને કહું, હું મારી વાત સાંભળો ભાઈ, તમારી જેટલું મને બોલતા નથી આવડતું, સમજ્યા?
નામ દો, ના નામ દો ખાલી, નામ બોલો.
ના, મારું નામ છે પ્રકાશભાઈ ગોઢકિયા.
પ્રસાદભાઈ, પ્રકાશભાઈ
ગોઢકિયા, અને સુરેન્દ્રનગરની બાજુમાં ખારાગોઢા ગામ આવ્યું ને,
ખારા ઘોડા. હા,
ત્યાંથી મારું અટક પડેલી, સમજ્યા?
ઓકે, સારું, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
લખી વાળ્યું?
એ લખવાનું હોય આમાં, મારે રેકોર્ડિંગ ચાલુ હોય બા.
મને ખબર તમારે રેકોર્ડિંગ ચાલુ,
હા, હમણાં તમારા માતાજી રહ્યા ને એ હમણાં યુટ્યુબમાં આવી છે 10 મિનિટમાં.
એ મને ખબર યુટ્યુબમાં આવું તો કાંઈ ફેર ન પડે, સમજ્યા ભાઈ?
એટલે ફેર પડવાનું નહીં, આ દેવી શક્તિનો ભરસો એમ.
તો એટલે દેવી શક્તિમાં તમારા હરિજનો તો બોકડા દે છે, એટલે એનું શું કરવું?
હરિજનનો બોલતા કેસ થાવ તમારી માથે કેસ થા.
વિડીયો તમને તમે હરિજન તો એ હોત તમને એમ ક્યાં થાય તમે દેવી પૂજા તો એમાં કઈ કેસ થઈ જાય?
હા, અમારી સમાજના માનવાચક શબ્દ છે, નહીં બોલવાનું. તમે એની દેવી પૂજક જ કહેવા પડે. તમે કોઈ વળી પેલી ભાષા બોલાવતા એવું વટણ બોલાવો તો શું થાય, કેસ થાય?
તો તમને શું કહેવા, દાતાર કેવા તમને?
અરે અમે દાતાર ગયો કે ગમે ગયો, પણ તમે એવું ન કહી શકો. તમે ભણેલ નથી એટલે હો.
હા, તો તમને શું કહેવા?
હે,
તો તમને શું કહેવા?
અમને દાદા
હા,
દાદા દાદા કહેવાનું.
દાદા તો હું દાદાનો દાદો છું, બોલ હાલ.
એમ નહીં, એટલે અમારામાં પહેલેથી બધાને દાદા જ કહે છે. દાદા
હવે ભાઈ દાદા હોય કે મોટો દાદો હોય કે મોટો વડું હોય, બાકી હવે ઓના ઘરે હોય, સમજ્યા?
અમારી સમાજના બધા દાદા જ કે.
બાકી નકર આવા મનસુખ
એમ હું નથી કેતો, હું તમે એમ વાત નથી કરતો.
નાખી કોઈ મોટા વીઆઈપી દીકરા ન હોય, હવે ઓના ઘરે હવે સારા લાગે, સમજ્યા ભાઈ?
એટલે એ હું વાત નથી કરતો, તોય તમે તમારી મીડિયા બફાટ કરવા યાર.
તો
જો શેડે તમે પછી જેવું જાય તેવું મીડિયા બોલવા.
ભાઈ તમે યાર વાત એવી કરો પછી નો એમ બોલવાનું હોય.
અરે હા, ઈ હું તમે ને અમે ને પેલા દાદા કહેતા એલા. તમે કોકને પૂછ્યો કે દાદા એટલે કોણ, એટલે તરત જ ઈ આવડા.
એમ નહીં, તમે અત્યારે મારા માથે બલૂન નીકળ્યું એમ મારો. મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે તમે મારા ખાતા નંબર કહી દો તારી મેળવે તો પછી તારી પાસે મેળવી હોય તું કહી દે.
કોને? અમારી પાસે મેલડી ક્યાં છે?
મારું ખાતા નંબર શું છે બેંકમાં આવવાનું?
મારી પાસે કાંઈ છે નહીં. આપણો મારી પાસે કાંઈ છે નહીં, લુબો દોડી હોય. હવે મારી પાસે શું છે તો હું કહી દઉં. અમે મેલડીઓ ખાતા દેતી જ નથી, એ તમને ખબર છે. કાલે અમારે ખુખાર મેલડી હારે બાંધ્યો હતો, તો હું ખુખાર થઈ ગયો, મેલડીમાં બેસી ગયા. કાંઈ વાંધો ભાઈ, અટાણે નહીં હાલ આપણું.
એટલે તમે ઓલે ક્યાં શિંગડા થયેલો તો માંડા ને પૂંછડા થયેલો તો ખાંડા, એમ ને?
હા, માતાજી મારી પાસે આવતી જ નથી, કેમ કે 52 વીર ને 100 જોગણીઓ એક જ મનસુખ વીર.
વાહ ભાઈ વીર, વાહ ભાઈ વાહ.
હા કાકા, એમાં કેમ કે દેવી દેવસ્થાન છે એ આસ્થાનું પ્રતીક છે ને, તમે પગે લાગો, મજા કરો, બાકી એના નામે કોઈને ડરાવો માં.
તમારી મેળી હટી જ રહી ને તે તને પૂછીને નહીં આવે, સમજ્યા?
હે, એટલે ઈ ભલે ને ઈ હું મેલડી હારે સમજી લે, ઈ ક્યાં તમારા માસી કુટુંબિક થાય, તમે મજા કરો ને.
તમે એમ કહો છો મેળીના લીંડા કરી નાખો, નામ લાઈટ કરાવી નાખો.
ઈ મારો પોતાનો અંગત પ્રશ્ન થઈ ગયો.
અમારા તો વડવા ભૂણા ક્યારેક જોઈને એને તો ક્યારેક જોઈને ધૂપ દેતા આવતા હશે ને,
ઈ મારે સાંભળો, ઈ મેલડી માં સાંભળો, મેલડી માં અમે બધા કુટુંબિક થાય છે, એટલે અમે ઘર મેરે જે કરીએ એમાં તમારે હું લે, તમારી દેવને કીધું હોય બરોબર.
તો એ મેલડી તો મારી જ દેવ છે.
તમારી ક્યાંથી થાય? અમારી અલગ નો આવે,
તમારી દેવ છે, તમારી છે, તમારી તો મોંઘળ છે યાર.
એટલે અમારી મેલડી અલગ આવે. તમારી મેલડી શેની માથે બેઠી છે?
અમારી મેલડી, અમારી મેલડી બોકડામાં જ બેઠે છે, અમે બોકડા જ ખાય છે, બોલ.
શેની માથે બેઠી છે? હા, એ તો વાત છે. એટલે અમારે એવું ન ખાય.
તો તમારી મેલડી શેનામાં જ બેઠે?
અમારી મેલડી તો ઘીમાં હાલે, ઘીમાં.
ઘીમાં હાલે હે?
હા,
એમાં તો સોટી દેવાય યાર, ઘી કઈ બહુ સારું હોય, ચીકણું કહેવાય
ભલે, પણ એમાં અમારે ઘી વાળી મેલડી,
એવું.
તમારે મટન વાળી, ઈંડા વાળી. તમારી મેલડી માંસાહારી મેલડી કહેવાય.
મોટું ઘી,
કઈ કહેવાય?
ના ના, મોટું ઘી, મોટું ઘી, મોટું ઘીમાં સમજે.
બોકડા. આપણો બોકડા કાપો તો એમાંથી માંસ મટન જ નીકળે ને, એટલે તમે મતલબ માંસ મટન વાળા કહેવાવ.
અને તમે બધા શાકાહારી છો,
હા, તો આખી વાત જ સમજતા નથી. અમે મેલડીને બોકડો નથી ચડાવતા, એ તો તમે કહીએ છીએ.
પણ તો હાલો તમે કેવું છે?
તમે તો ખાવા હાટું ચડાવો છો, તો એની કરતા ઓલે લેવો નહીં કસાઈ વાળાથી અને ખાવાની મજા કરો નહીં.
અને તો તમે શું વાણી મૂકવા ચડાવો?
અમે નો કરી એમ કઉ છું, અમે સ્વામિનારાયણ જી કાકા.
પણ તો હાલો દેખાડું એમ કહું.
આમ હું સ્વામિનારાયણ નો સાનલો કરું છું, દેખાવનો છો. હો.